હું સામાજિક આગેવાન છું આદિવાસી સમાજના. હું વલસાડ ધરમપુરથી આવું છું. આજે જે અમે ફરિયાદ અપાવ્યા છે એ પહેલી વાર ફરિયાદ છે એવું નથી. અમે અલગ અલગ જિલ્લામાં, અલગ અલગ તાલુકામાં જઈને આવી અમારે ફરિયાદ આપવી પડે છે. શરમજનક વસ્તુ છે. સરકાર આની ઉપર કોઈ ધ્યાન નથી આપતી ત્યારે અમારે રસ્તા પર ઉતરીને આવવું પડે છે. અત્યારે જે કપુરાની અંદર મા કામલ જે ઇન્સ્ટિટ્યૂટ આવ્યું છે, એની અંદર વિદ્યાર્થીઓ પાસે છેલ્લા છ થી સાત વર્ષથી એ એ લોકો ક્લાસીસ ચલાવે છે અને એની અંદર ફી ઉઘરાવી લે છે. પરીક્ષા આપવાના બહાને એ લોકોને કોઈ હૈદરાબાદ લઈ ગયા છે, બેંગ્લોર લઈ ગયા છે અને અમે એમના કાર્ડ તપાસ્યા તો ખબર પડી કે એમની પાસે કોઈ રજિસ્ટ્રેશન નંબર નથી. અને આવી સંસ્થા ચાલે કઈ રીતના? આજે કેન્દ્ર સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે, બેટી બચાવો બેટી પઢાઓ. શું આ બેટીના ભવિષ્ય ખરાબ કરીને આવી બેટી બચાવો અને બેટી પઢાવશે? આજે છ છ સાત સાત વર્ષથી જો એ લોકોને અટવાવતા હોય અને કોઈપણ જાતની એક્ઝામ લીધા વગર જો પૈસા પડાવી લેતા હોય તો આવી સંસ્થા પર રોક કેમ નહીં? અને આ છોકરીઓ ગરીબ ઘરની છે, ગરીબ આદિવાસીની દીકરી છે અને કેવી રીતના એના મા બાપ પૈસા ભેગા કરીને એમને અભ્યાસ કરાવતા હશે? તેમ છતાં પણ સરકારી બાબુ, સરકારી તંત્ર આંખ આડા કાન કરે છે. આની જવાબદારી જોવા જઈએ તો આરોગ્ય અધિકારીની થાય, સરકારશ્રીની થાય, કલેક્ટરની થાય, મામલેદારની થાય, તેમજ સીડીએચઓની પણ થાય છે. પણ એ ધ્યાન નહીં આપવાના કારણે આવી સંસ્થાઓ ચાલે છે. અમારી તો એક જ માંગ છે કે આ દીકરીઓને વહેલી તકે ન્યાય મળે અને સરકાર એની પર ધ્યાન આપે કે છોકરીઓને ન્યાય મળે, સાથે એનો જે અધૂરો અભ્યાસ છે એ પૂરો રાજ્ય સરકાર કરાવે એવી માંગ સાથે આજે અમે ફરિયાદ કરી છે. અને એમની જે ફી લેવામાં આવી છે, જો એમની પાસે રજિસ્ટ્રેશન નથી તો આ સીધી છેતરપિંડી અને અમારો આદિવાસી સમાજ નહીં ભણે એ હેતુથી જ આ ચોપન તાલુકાના ચૌદ જિલ્લા.
વિદ્યાર્થીનીઓ સાથે છેતરપિંડીના મુદ્દે આદિવાસી આગેવાનોની કાર્યવાહી. Maa Kamal નર્સિંગ ફાઉન્ડેશન દ્વારા આદિવાસી સમાજની દીકરીઓ સાથે થયેલી છેતરપિંડીને લઈને રાજ્યભરમાં વિરોધનો વંટોળ ઉઠી રહ્યો છે. આ મુદ્દે આદિવાસી આગેવાનો Suresh Patel અને Rakesh ચૌધરીની આગેવાનીમાં વ્યારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આદિવાસી દીકરીઓના શિક્ષણના નામે ગુજરાત રાજ્યમાં અનેક જગ્યાએ છેતરપિંડીના આરોપો સામે આવ્યા છે. ગુજરાત રાજ્ય લોક સંગઠન પ્રમુખ Suresh Patel દ્વારા રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાં આ મુદ્દે અવાજ ઉઠાવવામાં આવ્યો છે, જેમાં તાપી, અંકલેશ્વર, દાહોદ, વલસાડ, સુરત અને નવસારી જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આગેવાન Suresh Patel દ્વારા આવી બોગસ નર્સિંગ કોલેજો ખિલાફ ધરમપુરથી ચાલુ થયેલ વિરોધનો વંટોળ ગુજરાતના અનેક આદિવાસી વિસ્તારવાળા જિલ્લાઓમાં થઈ રહ્યો છે. Suresh Patel જોડે સ્થાનિક આગેવાનો પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. આગેવાનો સરકાર અને શિક્ષણ મંડળ સામે જવાબદારી નિર્ભર કરવાની માંગ કરી રહ્યા છે. આ ઘટનાને કારણે રાજ્યભરમાં આદિવાસી સમાજમાં રોષનું મોજું ફેલાયું છે અને સરકારના શિક્ષણ સંસ્થાઓ માટે તપાસ અને યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.
મારું નામ Rakesh Chaudhari, હું ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજરોજ અમે અહીં વ્યારા ખાતે પીઆઈ સાહેબને એક ફરિયાદ આપવા માટે આવેલા હતા અને જે કપુરામાં ખાતે મા કામ Maa Kamal Nursing Institute ચાલી રહી છે, તો એના દ્વારા જે વિદ્યાર્થીનીઓ છે એ વિદ્યાર્થીનીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં પરીક્ષા લીધા વગર વિદ્યાર્થીનીઓ પાસે ફી પણ વસૂલ કરવામાં આવી છે. અને જ્યારે વિદ્યાર્થીનીઓ એમના ડોક્યુમેન્ટ માંગવા માટે જાય છે, કારણ કે સંસ્થા દ્વારા ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવ્યા છે, તો સંસ્થાના જે સંચાલકો છે એમના દ્વારા ઉદ્ધતાપૂર્વક એમની સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે. તો એ બાબતે અમે ફરિયાદ માટે અરજી આપી છે અને અમને આશા છે કે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, જે અધિકારીઓ છે તે આ બાબતે ન્યાયિક તપાસ કરશે અને જે વિદ્યાર્થીઓનીઓ છે એમને ન્યાય અપાવશે. અને માંગણી એ જ છે કે વિદ્યાર્થીનીઓને એમના ડોક્યુમેન્ટ પણ પરત મળવા જોઈએ અને સાથે સાથે એમના દ્વારા જે ફી ભરવામાં આવી છે એ પણ પરત મળવી જોઈએ, કારણ કે વિદ્યાર્થીનીઓએ ફી ભરવા છતાં પણ અત્યાર સુધી એમની પરીક્ષા નથી લેવામાં આવી, તો પછી એમણે જે ફી ફી લીધી તો તે શેના માટે? એટલે અમારી માંગણી એ છે કે એમને ન્યાય મળવો જોઈએ અને એમની ફી અને એમના જે ડોક્યુમેન્ટ છે એમને પરત મળે.
એડમિશન લીધું હતું. એડમિશન લીધા બાદ અમને જે અહીંયા સમજાવવામાં આવે છે કે તમારે first year, second year, third year એવી રીતના બેંગ્લોર એક્ઝામ આપવામાં આવશે. તો અમને ફર્સ્ટ યરમાં એક્ઝામ આપવા ગયા હતા, ત્યાં પણ અમને કોઈ પણ એક એક્ઝામ ક્લિયર કરાવી નથી અને જે હોલ ટિકિટ આપવામાં આવી છે એ પણ એક કાગળ હતું અને એમાં વિદ્યાર્થીનો ફોટો કોઈ બીજાનો અને નામ વિદ્યાર્થીનું. અને પછી એડમિશન જે એક્ઝામ કેન્સલ કરવામાં આવી ત્યાં પણ એમ કહેવામાં આવ્યું કે હાઈકોર્ટ દ્વારા એક્ઝામ કેન્સલ કરવામાં આવી છે, એવું કહીને અમને ત્યાંથી ત્યાંથી પાછા લઈ આવ્યા. અને પછી સેકન્ડ યરની એક્ઝામ પણ ક્લિયર નથી થઈ, ત્યાં પણ બીજું બહાનું બતાવી દીધું અને એવી જ રીતના બી સેકન્ડ યરની પણ એક્ઝામ આપી નથી. એવી જ રીતના અમને આમથી તેમ ફરાવ્યા કરે છે અને એક પણ એક્ઝામ ક્લિયર નથી કરાવી. પ્લસ ડોક્યુમેન્ટ ઓરિજિનલ પણ અમારે એમની પાસે જમા રાખ્યા છે. અમારું ત્રણ વર્ષનું ભવિષ્ય લોકો બગાડે છે, પ્લસ અમારે પછી જવાનું ક્યાં? એટલે પછી અમારે આ રીતના અહીંયા પોલીસ સ્ટેશને અરજી આપવી પડે છે.